રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ વરસાદ ત્યાં સાત આઠમાં શક્યતા પૂરી હતી, હવે આજે આઠ તારીખ થઈ ગઈ છે. સાત તારીખે ત્યાં વરસાદનો છાંટો એ પણ પડ્યો નથી. કોક છાંટો આવ્યો હોય તો અલગ વસ્તુ છે, બાકી વધારે વરસાદ અમારે નથી. અને દોલુભાઈ આહિરે કીધું કે અમારું નામ લેજો કોમેન્ટમાં, તો દોલુભાઈ રામ રામ. અને ઘણી બધી જગ્યાએ અમીરભાઈ ખાવડિયાએ કીધું છે કે વરસાદ અમારે છે, ઘણી જગ્યાએ વરસાદ છે ટૂંકમાં, અને અમારે વરસાદ નથી. પોરબંદરમાં એ વરસાદ નથી ખાસ એવો, અને કચ્છમાં બધેથી વધારે હશે. હજી કાલનો વિડીયો તમે જોયો હશે, એ તો મારે પબ્લિશ કરવાનો જે આજે સાંજે છે, એટલે એની કોમેન્ટ તો અલગ છે ટૂંકમાં સાત તારીખના વિડીયાની, આ તો છ તારીખના વિડીયાની કોમેન્ટ. અને કિરણભાઈએ કીધું કે મહાદેવના દર્શન કરાવ્યા એ બદલ આભાર, લંડનથી કિરણભાઈ. તો કિરણભાઈ હર હર મહાદેવ. અને બાકી અપડેટમાં છે જો આપણે ધાણા બે થી ત્રણ દિવસ પહેલાં વેચી નાખ્યા, તો ધાણાની કિંમત વીસ કિલોનો ભાવ છે ચૌદસો ને પચાસ રૂપિયા. ગયા વર્ષના ધાણા ધાણી બે ભાવ એક જ. ધાણાના ટૂંકમાં એકતાલીસ રૂપિયા કહેતા હતા, ચૌદસો ને એકતાલીસ, અને ધાણીના એકાવન કહેતા હતા. પછી બેયનું હાટું પચાસમાં કરી નાખ્યું છે. અને આજે થોડીક બજાર કાલની થોડીક તેજી એવી હોય એવું લાગે છે, પણ આપણા નસીબમાં હોય ને ભાવ એ જ આવે. પરવાના હાચવી હાચવીને થાય કે કદાચ કાઢીને તરત દીધા હોત તો ભાવ વધારે આવી જાત. ધાણીના ઓગણીસો બે હજાર જેવો થઈ જ જાત, પણ નસીબમાં ના હોય એટલે વેચી ના હગી. અને ખેડૂતનો જીવ છે, જે પાંચ દસ રૂપિયા વધારે આવે એ આપણે એમ થાય હાચવી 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 હાચવીને એવડી ખોટ નામી ખાધી છે, પણ એના અફસોસ ના હોય. તો આપણે ધાણા ધાણી બે વેચી નાખ્યું છે, અમારા ગામના જ વેપારીને દીધું છે, અને જોખવા આવવાના છે, બસ કલાક બે કલાકની અંદર આવી જાય, કેમ કે ગામમાં બીજું હાટું થયું ને ત્યાં જોખે છે. હાલો ફટાફટ ભેહું પાઈ લઈ, પછી હોલમાં જરાક ચોખ્ખું કરી નાખી, કઈ નડે એવું હોય ને તો. તને અહીં કે નહીં તેડાવ્યો તો એ કે હા તો હાલીને અવાય, સાયકલ લઈને અવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમને અમારા આગળ ભેહું પવરાવે ને કેવું ફિલિંગ થાય?
પંદર મિનિટ થાય, તમને શું વાંધો?
હા ના વાંધો મેં વાંધાનું ક્યાં કઈ સવાલ જ નથી કર્યો, મેં ખાલી એટલું પૂછ્યું કે અમારા આગળ ભેહું પવરાવો તે દી આમ કેવું આમ ફિલિંગ?
એમ થાય કે મજા આવે. જો તો તમારે એકલા પાવાની હતી અને મેં કીધું કે હાલો હું આવું.
હા
ખાવાનું હતું કાલ પૂનમ રીતિ, પણ હું જરાક મોડું ખા.
હા હા
અમે ગણ કાઢી લીધો, હવે ઉઠી સીધું
ઠીક હે, નાઈ ધોઈ લીધું એમ ને ટૂંકમાં.
નાઈ ધોઈ લીધું. હા, નાઈ ધોઈ લીધું, ગોરા વિસરી લીધા, પોતા એવું બધી સાફ સફાઈ ઝીણા મોટી કરી લીધી.
તો હું નામી ના કહેવાય. હા તો હું એમ કહું, હું નામી ના કહેવાય, કાલ હવારે આના લુગડા પહેર્યા હતા, વળી પાછા એની ઠઠેડ લીધા.
ઘણ કાઢવો પડે કાં. મેં તો વિરેન નું પાણી મેળ દીધું. વિરેન કે મને દસ વાગે કે રાતે ઉઠાડજો ઈ કે. પછી હું ઉઠીને તો કે મને કેમ ના ઉઠાડ્યો? હું કહું પણ ક્યાંય ચંદ્ર જ નથી દેખાતો.
હા, એ તો હવે મેં કેટલા બે અઢી વાગ્યા સુધી હું જાગતો હતો, એમાં કઈ દેખાણો જ નહીં ક્યાંય. અને કાલ મેં કીધું તું કે દેખાય નહીં આવો આદર હે, એમાં ચંદ્ર કઈ દેખાય? કાંજલું
બાબા, હું તમને એમ કહેવા જતો હતો કે આ તમે આ ગાડીઓમાં બ્રેક નથી.
જવા દેતા અહીંથી આમને આમ જવા દેતા, જો કેવી રીતના તને હાંકતા આવડે મારે જોવું યાર.
એમ નહીં,
હા, પાછો આવતો રહેજે, ફટાફટ જવા દે, મારી ગયા મારી ગયા. ભાઈ આ હે ને પુષ્કળ પ્રમાણમાં ઢરાણ હે અહીંથી જોઈએ અમારે જલાભાઈ કેવી રીતના રોકે નહીં. જવા જ દેજે જ્યાં જાય ને,
પડી જાય એ તો.
પડતો નહીં વા ધાણા ને ભૂકીમાં
જો માર કે ના જાય.
ઊભો થઈને હાક એટલે સડી જાય, ઊભો થઈ.
હવે અહીંથી આખી ફૂલ.
હમ માર્ગે ને માર્ગે હાંકજે, નકર તો લાગશે હો. ભાઈ આવી મજા હે જો ગામડાની. અને એવડો પટ પાછું અહીંયા કઠણ પાણા જેવું જમીને ભલે થોડીક આશી ખરી, પણ ગારા એકંદર અમારે અહીંયા માલને ખીલે હે રહેવામાં ઓછા થાય, કેમ કે જો આવા કાળા સીપરા જ છે આખી ધારમાં.
ભાઈ વાહ,
જવા જ દે, જવા જ દે, હાલ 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 હાલ. ઈ ભલે ને હોય, તું જવા દે ને, કૂતરા તો રહેતા હોય ને આપણે. ધીમે ધીમે આમાં પાણામાં ઉરલીને જઈ પડી.
હું એ વાંચી માન માન વાંચી તો
પેન્ડલ ના મારતો, એમને એમ જવા દે કેડીમાં ને કેડીમાં, જો આગળ ઘેરે બીજું શું હોય એમાં. પહાડી ડ્રાઈવર થઈ જાય અમારે જલો છે ને, જો આવામાં આખીએ ને જતા થડકા પાણા જ છે ઝીણા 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 ઝીણા. કેમ થયું કેમ થયું?
આપણા ખાડા જાય એવા.
પણ તને કેડીમાં હાંકતા જ નથી આવડતી, એટલું ઉથમું ને હવરું બર ના કર નાખાય કઈ.
પડવું હોય તો પડીને જ રવાય, પણ આપણે આમ જમ્પી કે ના આવડે મારે.
હાચી વાત છે, પડાય તો ખરું તો જ કંઈક આવડે કા.
હા, એવા હાટુ હું એક વાર પડ્યો.
હા, અમારે જલો પડે ને તો જ એને આવડે, તેવા હાટુથી પૈડા રાખે. બળદને પાણી પાઈને લાંબો બાંધ દઈએ એટલે પછી આપણે ધાણાનું કામ જે કરવાનું હોય ને એ કરવા માંડી.
એલા એલા.
હે રાજુભાઈ, હા હા, રાજુભાઈ ગુડગુડીઓ બનાવીને આવી ગયા.
હાલો, જો ધાણા જોખવા આવ્યો છે ખટારો, અને આપણા ધાણા હોલવાળા જોખાય છે. હોલમાં જોખતા હતા ને તાતા હરફ છે બહુ મોટો, પણ હવે નીકળતોય નથી અને જોખવા દેતોય નથી, એટલે બહુ વાર લાગી. આમ પછી ખોટી તો થાય, એટલે હજી એ જોખે છે. એમ તો જોખાઈ ગયા, થોડીક ઢગલી છે આ બાજુ કરી નાખી.
ભાઈ હાલો, આજના લગભગ હવા પાંચ જેવો ટાઈમ થયો વિરેનને તેડીને હું આગળ આવ્યો. એટલે ટૂંકમાં હવે રૂંઢા કયો તો રૂંઢા ને હાંજ પડી ગઈ એમ કયો તો હાંજ પડી ગઈ છે. કેમ કે આપણે આવી હતી ગાડી ધાણા જોખવા અને ધાણા જોખીને વહી ગઈ છે. અને ગાડી થોડીક આગળ રસ્તામાંથી ભરાઈને આવી હતી ને એટલે બધા ધાણા આપણા માયા નથી. ધાણા જાડા ધાણા છે એ બધા ભરાઈ ગયા છે.
ચલા એ રેવા દે.
ચલો તું રેવા દે. અને અમારે રાજુભાઈ માંડવીમાં બેઠો હે તે આપણી વાત વરી અધૂરી રહી જાય. જાડા ધાણા બધા ભરાઈ ગયા છે અને હવે ધાણી લગભગ છત્રી બોરા રહ્યા નહીં રાજુ?
હા, છત્રી. હા,
છત્રી બોરા આપણે હજી વેચવાના ટૂંકમાં જોખવાના બાકી છે ને બે બોરા આપણે રાખ્યા છે બી હાટું. વાવવાનું પ્લાન થાય ના થાય અલગ છે, પણ અત્યારે આપણે ઘરનું બી રાખી દીધું અને બી રાખ્યું ઝીણી ધાણીનું. જાડા ધાણા હતા ને બધા વેચી નાખ્યા છે. અને ભાવ તો લગભગ મેં આગળ કીધું હે, પણ છતાંય હજી કહી દઉં ચૌદસો ને પચાસ રૂપિયા, ચૌદસો એકાવન રૂપિયા. પંદરસોનું મનમાં હતું પણ ભાગમાં ના હોય ને.
ના હોય,
હા, પંદરસોનું મનમાં હતું પણ ભાગમાં ના હોય.
પરવા દઈ દીધા હોત તો આવી ગયા હોત ને એમ.
હા, તો વપરાય ગયા હોત ને એમ.
એ ના જોવે.
<laughs> હા, કદાચ આપણે જે કાઢ્યા ત્યાં વેચ્યા હોત ને તો સોળસો સત્તરસો બે હજારની અંદરનો ભાવ થઈ જતો હતો. એમાં એ કલરવાળી ધાણી હોય ને તો ત્યાં પરફેક્ટ બે હજાર એકવીસો જેવો ભાવ થઈ જતો. પણ નસીબમાં હોય ને એ આવે. માણસ કેમ તમે હાથ વાતું કરો પણ નસીબમાં હોય ને એ જ આવે. ત્યાં તમને આવું હુજાડે કે આપણે થોડોક ટાઈમ જાળવીએ એમ. એટલે નામી તો એ બજાર સારી થઈ ગઈ છે અને ધાણા આપણા નામી થઈ જાય. અંદાજ છે ચારસો સવા ચારસો મણ જેવી બે થઈને થઈ જાય. તો હવે અમારે રાજુભાઈ કહે છે કે છોકરાઓને ખાવી માંડવી, અમારે જલાભાઈ કહ્યું ના કહે.
ઓરા કરવા ને.
અને મેં એને કીધું છે કે વિડીયો ચાલુ હોય ને ત્યાં સુધી તારે કંઈ બોલવાનું નહીં, તે ઘટે હાથ દઈને બેઠો નહીં.
અને આજ મારી મમ્મી મંડાવશે હે ને આલુ પરાઠા,
આહા તો હા,
એ ટમેટા વાળા,
ઓહો, ટમેટાના સોસ વાળા
વાહ ભાઈ વાહ. ટમેટાની સોસ વાળા કે ટમેટા વાળા?
ટમેટા વાળા.
ટમેટા વાળા. તો ભાઈ આપણે ગિરનારમાં બેઠા છે અત્યારે અને છોકરાઓને ખાવા હે ડેડવા, તો જોઈ બાફે કે હવે હેકીને ઓરા કરે, પણ હેકવા ક્યાં ડૂચો અત્યારે બધો ભેજવારો હોય, ક્યાંય હેકા હે નહીં.
ફેંકી નાખ્યું કે નહીં? તો આ પાકી ગઈ, બાફ મેળ આવશે.
હા, બાફવામાં તો ગાયનું હલવું પડે. હા, તો હાલો ભાઈ, જો આપણી ગિરનાર ચાર અને બગાડ થોડોક આપણે જો હેઠે હેઠે છે ને બે બે નાડાવાર વધારે વરી ગઈ છે માંડવી, એટલે હાવ પાકી ગઈ એમ કહી હગી.
હા.
અને ઓલી બાજુ થોડી થોડી હજી આંબામાં હે, બે પાંચ દી કાઢી જાય એમ છે, કંઈ વાંધો નથી. પણ જો હવે આ ગારો ઉપાડી લે ને તો સારું, નકર ઉપાડવી મુશ્કેલ થઈ જાય, ગારામાંથી ખેંચવી પડીએ ટ્રેક્ટર નહીં હાલે તો.
પણ એ બધું હજી પાંચ સાત દી જાળવી તાતા બીજી સિસ્ટમે તૈયાર થાય છે. આપણે આગળના વિડીયોમાં કીધું તું જો આપણા માઠા હે તો એ વરસાદમાં આપણે લગભગ પાથરે હે માંડવી, પણ જેવા નસીબ ભગવાન કરે ને હાથમાં આવી જાય તો સારું, કેમ કે આપણી રોજી રોટી બધી આમાં જ હોય. પણ કંઈ વાંધો નહીં, હાલો તો અત્યારે આપણે જોઈ કેવી અંદર ફાલ લીધો છે, જોઈએ આપણે.
આ તો ઢેફા હોતું નથી ને આવતું,
બધી ધૂળ જ આવે, ડેડવાઈ દેખાય ત્યાં છે મયરાઈમાં કોક કોક
ઓ એક ગીરના યુ એક ગીરના ઉપરી
ગિરનારી ઉપડી ભાઈ.
જોતા હા ખાડો કરી નાખ્યો.
એવું હોય કઈ.
ભાઈ જો આ પોઝિશન છે અત્યારે, ટૂંકમાં ટ્રેક્ટર ના હાલે ને તો આ પાયડુના લોચા બધા આવે અને આવી જ રીતના ઉપાડીએ એટલે કોઈ રીતે આપણે હે ને વેગ ના થાય અને હાથું દુખે અલગ. તો એક જગ્યાએથી રાજુ ઉપાડ લીધું છે, હવે આ બીજી જગ્યાએથી થોડીક ટ્રાય કરે. આમ તો બધું એક જ છે, કંઈ ફેરતા નથી, પણ આ છે ને સેજ બૈડનો ભાગ છે આ જગ્યામાં, એટલે માંડવી ફાલ લઈ ગઈ છે, વાંધો નથી કઈ, મસ્તીની છે.
હજી એક ગીરના ઉપરી ગિરનાર.
અને હેને પાણી ધોઈ નાખ્યું એટલે તોડવા ફોરા પડે ને
પછી દેખા હે જોજે. હા
પપ્પા હજી એક સોટું ઉપાડી લઈને.
બસ રજુ હવે એટલે ખૂટીએ નહીં.
એમ. તો હું એક બસ લઈ ગયો હું
હા તો એટલા જ ઘણા. તો મિત્રો આ ટાઈપના કંઈક ડેડવા જો અત્યારે દેખાય છે. હવે આપણે આને ધોઈને પછી જોઈ.
હવે
પાયડુમાં ફૂંગી છે જો તો ધોરી
નથી
ડેડવા તો આમાં ક્યાંય દેખાતા નથી એ અટાણે તો એમ થાય છે જાણે પાયડું હોય ને આખી, એટલે ઓરા ખાવાનું તો કે માણસોને
ઓલા હું પાયડું હોતા આવે ને ખાઈ જાજો બધા ઓરા, બીજું હું
બાબા આપણો બીજે ક્યાં છે ને મિત્રો હે
મિત્રો.
અને ક્યાં એક ચૂલો પેટાવ્યો અમે ન્યા ઓરા મંડાવ્યો
એવું હોય.
આમ જો તું કઈક ઠામણું લઈ આવતા જતા.
ભાઈ અમારા રાજુભાઈ ક્યાંક થળિયા કાપીને તો દેખાય ને વાતે સાચી આમ કરતા જોઈ રહી જો એટલે એટલેથી બધા જે દેખાડતા હોય ને બધા અહીંથી હે ને કાપી નાખે પાયડું, એટલે હા સાફ સુફ કરીને બતાવે.
હા એ ધોઈ વધારે એ તા.
ભાઈ ઓરા કરવાના પ્લાનમાં છે હવે, બાફણું કરી કે હેકીન કરી, પણ તમારે કોઈને ખાવા હોય તો આવી જજો.
અને હે ને
હાલો ભાઈ ડોલ આવી ગઈ છે,
હાલો હવે હે ને જા વિરેનભાઈ ને બરફ તો
આમાં તોડી તોડીને એ લેસન કરે છે એ નહીં આવે.
હાલો તોડવા માંડો.
આને વીડિયમ લઈ લઉં ને કરી હું બોલી આગળ.
પાજુન લેવા જવાની
હું મુખમાંથી બોલીએ નહીં.
ઠીક હા હા બાયુના ભરો નહીં ભાઈ, એમાં આજ બાપુ નથી ને હવે આજ બાયુને મેળ આવી જશે. બાપુ કઈ ગયા તમારે આ કરવાનું છે ને તમારે ઓલું કરવાનું છે ને, એમ કે હે મારે બાયુ.
અને
ના, આજ તો ખેતર કઈ નથી થઈ ગયા.
બા
નથી કઈ ગયા ને?
ના
તો પાડ્યું લેવાનું નથી કઈ ગયા ને?
ના, ઓલા લઈ આવે ને બે પાડી
તો મને કાંઈ ચિંતા દીધી.
બાબા,
ઠીક હા,
એક ના હારી ખબર.
કાલ તમ કાલ તબા મારા મામા ઘેર જા મારા.
આજ કેમણા ગયા? ટીટોડી ગયા છે ભાઈ.
હા,
બા ને બાપુ જો બે દી થી આમ ત્યાં વિચાર કરે હે કે હગાવાલામાં જરાક ચક્કર મારવી, રાજુભાઈ હાહરીમાં ચુડેશ્વર ગામે, પછી ભાભાની પોતાની હાહરીમાં ટીટોડી ગામે, અને એ બાજુ ટૂંકમાં અહીં થલ ને હમણાં ચક્કર મારી આવે. એ ધાણાની ગાડી નીકળી ગઈ ને બાપુ ને એ પછી વાહેથી ગયા. અને ભેહું દોવાઈ ગયું ને,
દોવાઈ ગયું, પવાઈ ગયું, વાંધા થઈ ગયા, બે પાડી
બધું કામ થઈ ગયું છે. એના આગળ માઇક છે નહીં તે બધું એની શ્લોક બોલી દીધો, દોવાઈ ગયું પવાઈ.
દોવાઈ ગયું, પવાઈ ગયું, વાહિંદા થઈ ગયા, નખાઈ ગયું.
હા, રોટલા થઈ નથી ને ગયા.
હવે બે પાડ્યું રહ્યું. રોટલા આલુ પરોઠા કરવા છે.
હાલો ભાઈ,
આ વિરેનભાઈ ને બહુ શોખ છે
કેતો તો નાલુ પરાઠા,
આલુ પરોઠાનો. ઠીક હા
કેતો તો નાલુ પરાઠા કર.
કે મેં ખાધા નથી. એ આપણે બરાબર બનાવ્યા ને તઈ જામનગર ગયા હતા સુરભી વિરેન બાકી કે મેં ખાધા નથી, મને બનાવી ગયું.
હા ઠીક હા હા હા
હું તો આજ તો બનાવી નાખ.
આપણે હાલ ખડેલા લેવા લઈ આવી ભાઈ. હાલો તો આપણે આવી ગયા છે. જો ખડેલા અહીંયા બાંધ્યા હતા ને,
હું હમણાં જાઉં.
કેમણી જાઓ
આ હાલતું નથી મારાથી.
વડી ખડેલી વા બાંધી ને એને લેવા જાય. એ નાથલ હે ને, આ નાથલ નથી ને ત્યાં થોડીક ખેંચાવે હે.
આને નાખવી જ જો હે.
હા તે હવે હિયારો આવે ને તઈ
આ છે લગભગ આની જો કેવો દ્વારી
એવું હોય તો વેલો રહી ગયો.
વેલો રહી ગયો.
હા,
અને ઓલી ત્યાં હે ને ખડેલી ઈ છે ઓલી પેલા બંધા હતી ને ઓલી
ફાંહરીની એવું હોય કે
વેલો રહી ગયો, નકર તો પાલા ભાઈને કહે કે પાડી તારા
હમ વાંધો નહીં. હાલો તો વેલે રહે ને.
સવારે બાંધી ગયા હતા ને અટાણે તોડી ગયા.
હા, રૂંઢે પાછા ઘેરે લઈ લેવાના માલને, એક એને પટમાં નહીં રહેવા દેવાના. તો આપણે હે ને બે ખડેલાઓને છોડી જાય. આને તો હસોડાથી છોડ લઉં ને. આજ અમને છે ને વિડીયો બનાવવાનો વેત આવવા ના દીધો, કેમ કે આની અંદર હે કોબરા સાપ, અને કોબરા સાપના લીધે અમારા ધાણા હાંજ પડી હે. હરફ કોઈ રીતે બારો નીકળ્યો નથી, અને મજૂરે કે જ્યાં સુધી હરફ દેખે ત્યાં સુધી અંદર આવે નહીં. છેલ્લે હરફ ઉમાં ગરી ગયો હે આપણા અગોચરમાં. આ બાજુ આપણા ધાણા થઈ ગયા હે ચોખા, હોલ આખો ક્લિયર. અને હવે જે છે ને અહીંયા ડૂચો બધો જમાવડો હે. રાજુ પહેલાં તો બત્તી લઈ લે અને પછી આમાં ખાલી નજર માર લઈ, પછી એકવાર આ બધા ખૂણા ખાંચકા જોઈ લઈ. અને ભાઈ અમારે જો આ બધો લવાચો નીકળે તે પછી હરફ નીકળે, હરફ નીકળે ને તે પછી હોલની સાફ સફાઈ ને આ બધો સામાન હરખો ગોઠવાય. તો હાલો પહેલાં ત્યાં બત્તી લઈ અને એકવાર નજર માર લઈ બારોબાર ક્યાંય છે કે નથી. અને બહુ ખારો થાય છે, ફૂફાડા મારે, ફૂણ ઉતારતો નથી. અને જરાક જોઈ લઈ અને એના હાટું થઈને અમારે હાંજ પડી છે. વીર બીજી બત્તી લેવા, આમાં નહીં વરે.
ઓલો લ્યા.
ચાપને તો અડતો જ નહીં, ને કે બંધ થઈ જાય.
હા, બારોબાર ફોરું ફોરું છે ને એમાં કેટલા, પણ લગભગ અહીંયા નથી થાહે તો હું જ. હા, હવે એ કઈ કઈ ના હગી ભાઈ. ઓલા હોલના ખૂણામાં છે ને એક દર હે, જો ડંગણા હે ને ત્યાં. હવે દરમાંથી કદાચ આવ જાવ કરી લેતો હોય તો કરી લેતો હોય, કઈ નક્કી નહીં. અને હવારે મજૂર આવ્યા પહેલા જ અમે જે આ બધું ચોખ્ખું કરતા હતા ને, તઈ જ અહીંયા એની ઓલી માથેનું જે કવરીનું ઉતારે ને હરફ, આપણે કાચરી કઈ હરફની કાચરી જોઈ, તઈ જ કીધું હતું કે ભાઈ આમાં થોડુંક ધ્યાન રાખીને કામ કરવાનું હે. તો હાલો, અહીંયા હતા જાડા ધાણા, એ હોલમાંથી બધા ભરાઈ ગયા અને હવે છત્રી બોરા વા રહ્યા હે, તો એ જોઈ. તો કાલ કે પરમ દી ઓહરીમાં જે ધાણી છે ને છત્રી બોરા, એ કેદી જોખવા આવે એ જોવાનું રહ્યું હે. ને હાલો હવે અમે ફોરી આમાં જોઈ ક્યાંય જડે કે નહીં. આ ગોચર બહુ જબરજસ્ત છે. બધા ધાણાના બોરા ખાલી કરી અને આના ઉપર નાખતા આવ્યા, એટલે અહીંયા થઈ ગયું છે બહુ વધારે ગોચર. એટલે ધીરે ધીરે હાલો બધું ફોરી અને ચોખ્ખું કરવાની ટ્રાય કરી.
જો ખડેલા લાંબા બાંધ્યા હતા ને લઈ આવ્યા ને હવે ઓરા કરવા ભૂખ લાગી એવી.
ઠીક, આ તો વેલેરા કરો. હાલો તો નાસ્તો જ કરી અમે.
હાલો
તો નાસ્તા જેવું જ થાય, મારે બધું ભેગું થઈ જાય. આખડી બપોરે કર્યા હતા ને.
તમને માથું દુખે ને ચા પીવો ને?
હમ ચા પીવાનું મન હે કરી દે તારી કામ.
હાલો ચા કરી દઉં અને તાતા ઓરા થઈ જાય ને પછી આલુ પરોઠા બનાવવા.
હા, ઓરા કેવી રીતના બનાવે એ કેજે જરાક. જો ભાઈ, બધું માંદણું અહીં ચોખ્ખું કરી નાખ્યું હે. આ ગોગડી ગોગડી બધી કાઢી નાખી છે ને, ડેડવા ડેડવા માલ માલ કાઢી લીધો હે કા.
હા
પછી એના મોઢા ખોયલા હોય કે ડેડવાના?
હા, ડેડવાના મોઢા ખોલ ખોલ નાખવાનું, ધીરે ધીરે આમ કરતું જવાનું એટલે મીઠું ચડી જાય. પછી મીઠું નાખીને પાણીમાં બાફા મૂકી દેવાનું.
બરાબર. હા,
દેખાડો.
આ બાજુ જો અમારે હાલે છે આજે આલુ પરોઠાનો માલ તૈયાર થાય છે.
ઓરા અહીંયા તપેલામાં મેલા
ઠીક, હા. તો ભાઈ જો આમાં હે ને માંડવી નાખી દીધી છે. પહેલાં થોડુંક પાણી, અંદર નમક અને માંડવીના જે આગળના મોઢા હોય ને એ ખોલી નાખ્યો એટલે અંદર મીઠું ચડી જાય. તો મીઠાવાળા પાણીમાં આપણે બાફવા નાખી દીધી છે મગફળી. તો આવો લીલા ઓરા કોઈને ખાવા હોય તો.
મસ્તી ના થાય હો.
હા, આ જે ખારા પાણીમાં આપણે બાફીએ ને એ બહુ મજા આવે ખાવાની.
પછી રાખું કા તાતા ચા નો ટેકો આવી જાય ને તમને.
હા, એ હવે જરાક. હા, ચા પીવો છે, માથું દુખે છે નથી, તો આપણા માટે જો વાટકામાં ચા તૈયાર થઈ જાય આગળ, પછી વળી પાછી આ તપેલી રાખી દે. હું થાય છે બસ દૂધમાં બસ કેવું પડે ભાઈ અમારે. આ દિલની દાતર ભાઈ.
હવે તો દૂધ આણું ઓછું પડ્યું તોય નહીં.
હા, બે ભેહું વેચી નાખી તો એ હવે ઝાલકું મારે.
જાડું દૂધ બહુ બહુ
બે ભેહું વેચી નાખી તોય અમારે ભાઈ દૂધ ચા બનાવવામાં ઝાલકું મારી દે.
ગયણી લઈ આવ.
હા, આજે આખા દીમાં કેટલા ચા થયા છે?
આજ
ચાર પાંચ ચા થઈ ગયા. અને
ચા ઘણા છે પણ હવે છે ને પારેટ છે ને ભેગું જાડું દૂધ બહુ હોય, નકર આપણું જ રાખેલ હતું ને એમાંથી એટલા ત્રણ ચા થયા ને એક છેલ્લો ચા કર્યો ને તઈ હું દોવા ગઈ ને અહીં ચા મેલ્યો, પણ જાડું બહુ હોય આપણું.
હા, ઠીક. હા, અને ગાડી ભાઈ આપણી. હમ તો ભાઈ ગાડી છે ને આપણી વલ્લે હલવાણી, કાકાજી ઓલી લાઈન નાખીને પરવા દિવાળી આસપાસ એ નેલીમાં ગાડી ખૂંચી ગઈ હતી, જેસીબી થી પછી કાઢવી પડી ને એમાં મોડું થઈ ગયું બધું. ચાલો હવે સાડા છ જેવો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પી લઉં.
ચલો પિઝા બનાવે, પિઝા.
કેવું લાગે જલા?
મસ્તનું ઠંડી સાસ.
હા વીરુ, શું કેવું હે?
આ ફૂલ મસ્ત. આજ તમે પહેલી વાર ખાધા હે, મજા આવે ને?
બહુ મજા આવે. વધારે મજા આવે તો તું શું કર?
જો ભાઈ આ જો ભાઈ,
હા, એથી વધારે મજા આવે તો.
જો ભાઈ,
ભાઈ હાલો, હું માંડવી ચેક કરતો હતો જરાક, તો માંડવી જરાક આપણે જોઈ લઈ બફાણી કે નહીં.
જો ભાઈ, આપણા પરોઠા
જરાક કાચી છે હજી, જો નખ ખૂંચાડવો પડે હે.
જો ભાઈ.
લેતા જ જરૂર પડી લેતા એક એક જ દે ખોટા.
હા ભાઈ હા,
ના ના, અટકાઈ રે, કઈ જ દ્યો, કેટલા કેટલા ખાઈ જાઓ.
ત્રણ ત્રણ માંડ ખૂટીએ એ નક્કી નહીં, મને તો માથું હજી ઉતર્યું નથી.
અરે એ તો ઓલી ગોળી મારી લઈ ગઈ.
ભાઈ હાલો, જો પરોઠા થઈ ગયા હે ને થાળીમાં માંડ માંડ માં એવડા એવડા પરોઠા હે.
હું બેને બહુ બધા બનાવ્યા.
હા, મોટા મોટા હે. ત્રણ ત્રણ નું કેતા કેવાય તો ગયું, પણ ખૂટીએ તો નહીં જ લગભગ એવું લાગે હે.
વિરેનભાઈ,
એટલે વિરેન ત્રણ ખાઈ ગયો, જય દોઢ ખાઈ ગયો, તો તમારે તન તન તો ખૂટી જાય.
સાડા ત્રણ ચાર વાગે બપોરા કર્યા ને જો ધાણા ને પીડામાં ઈ વાંધો હે.
હા, એમ પરોઠા હે ને મોટા જ થાય, એમાં મસાલો ભરીને એટલે જાડા ને મોટા જ થાય, નકર ફાટી જાય.
મેં તો હવાનું નતું.
આસન તો
ચાલો ભાઈ, તો ટેસ્ટ કરીને રાજુભાઈ ચાખી લીધું. શું કેવું છે રાજુ, ટેસ્ટી છે ને?
ના, બહુ જોરદાર હે મોટો. હમ હમ.
મને આ તેલ વાળું એક વાર.
હવે તમે બે મોઢા ચડાવીને અમારા બટકા ગણજો.
ગીતા મોઢું ને ચલાવી ફૂલ પેટ ભરી જાય.
મીતા બનાવ્યા અને ખાવા જેવું મોઢું નથી રેવા દીધું. દાજી
ઓહો,
કોકને કહી ને તોય કે આ તા હાવ.
હમ.
એટલે એમાં એવું થયું, વિરેન ને કહું કે વિરેન તું ચાખતા એમ કરીને મી ચાય ખા ભેગું ચોટી જ ગયું તારમાં બટેકું.
ઠીક. હા, બટેકું હોય ને અંદર,
હા,
હમ.
બટેકાનો મસાલો હોય એટલે ગરમ હોય. ના, બહુ મસ્ત છે, ટેસ્ટી છે એકદમ.
ઓલું હું છેલ્લે લેવા આવ્યો ને એને પગમાં ચોટી ગયું.
તારું કોક જોહે આ થારીમાં એમને મંડળ પહોંચી જાય બાપા ચિત્ર બાપાની ક્યાં એવું કઈ.
હા, ધબોડો ધબોડો. સોને પંદર પરોઠા થપ્પો માર્યો ભાઈ.
ના ના પંદર નહીં, હવે તો વધારે. હવે આમાં પછી થાળી હું ભરાવી હતી, અમે બે આમાં બેસી ગયા.
ઠીક, હા ઠીક, હા હા, એ બરાબર છે.
હા હા.
એમ નથી કે બધા ખાઈ જ જવાના છે.
મેં પરોઠા
રાજુને દેજો.
ઓહો, બસ હો મોટા.
બસ ક્યાંથી થાય?
મેં હજી દોઢ ફૂટાડ્યું, મને કેતા હતા ને.
હા, દિયો એક દિયો રાજુ.
ના ના, પછી આ હે ને વહેમું લાગે.
હા, અરે એમ હાલે જ નહીં કઈ વયમાં શું લાગે.
ના રે ના,
હવે આખું ફેમિલી થઈ ગયું છે જે આજે છે ને, છોકરાએ બે પેલા ખાઈ લીધું હે.
એનાથી જરવાતું નતું.
હા, તાજે તાજા ખાતા આવ્યા હે અને બંને બહુ ટેસ્ટી, મજા આવે છે ખાવાની.
મસ્ત
પણ હાજ છે એટલે વિડીયો બહુ નથી હલામો આવે. હાલો, જેને વ્યારું કરવો હોય. એક નંબરના પરોઠા હે. હું એ બહુ જો કે કોઈ દી ખાવ નહીં, પણ આજ બે દાબી ગયો ને હવે કેપેસિટી પૂરી થઈ ગઈ છે આપણી.
મારે ને મોટા ભાવે બહુ કે
એવું. હા,
પેલા.
ભાવે તો બહુ, હવે મારી નથી કે.
હાલો ભાઈ, તો મસ્ત મજાના વ્યારું કરી લીધા હે. હવે બાયું રહ્યું હે વાહે, કેમ કે એક પછી એક ઈ પાછળ બેઠ્યું હતું એટલે એનો વારો વાહે છે ને અમે બે ખાઈ લીધું હે. બહુ જોરદાર ટેસ્ટી બન્યા હે અને કોઈને ખાવા હોય તો આવો, તેથી પાછા બનાવી. અને હાલો, આ સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, Ram Ram.
Bye bye.